નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદમાં ભગવાન શ્રીરામ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. જાફરાબાદ શહેરમાં ભગવાન શ્રીરામના પવિત્ર દિવસ રામનવમીના પાવન પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સવારના નવ કલાકે મહાઆરતી બાદ રામજી મંદિરેથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ડીજે તેમજ ઢોલ નગારા, ભગવાન શ્રીરામનો ભવ્ય રથ તેમજ મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિની બહેનો તેમજ આરએસએસના કાર્યકરો તેમજ હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાઓ સાથે બહોળી સંખ્યામાં લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન શ્રીરામની આ શોભાયાત્રામાં વિવિધ પ્રકારના પાત્રો એ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સાથે જ આ શોભાયાત્રામાં અલગ અલગ જગ્યાએ ઠંડા પીણા તેમજ શીરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ પરિષદ દ્વારા ઠંડા પીણાના આયોજકોનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય કારા વીર બજરંગી, જય કારા વીર બજરંગી, ભારત માતા કી, ભારત માતા કી જય, ભવાની જય, શિવાજી.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ દ્વારા જાફરાબાદ દ્વારા રામ ભગવાનના જન્મોત્સવમાં જાફરાબાદ શહેરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. તેમાં સમસ્ત ગામજનો, વેપારીઓ દ્વારા આખું જાફરાબાદ બંધ રાખ્યું અને હજારોની સંખ્યામાં ભાઈઓ તથા બહેનો જોડાણા અને તેમાં પોલીસ પ્રશાસનનો પૂરેપૂરો સાથ સહકાર રહ્યો. તો વિશ્વ હિન્દુ પરિષદ, પોલીસ ઓલ સ્ટાફ, પીએસઆઈ સાહેબ તથા જીએબીના કર્મચારી તથા ગામ બંધ રાખ્યું તે બદલ વેપારી એસોસિએશન તથા હરેક જગ્યાએ ઠંડુ પીણું, છાશ, પાણી, આઈસ્ક્રીમ એવા દાતાઓ શ્રી પ્રસાદી રૂપે રાખેલું હતું. તો વિશ્વ હિન્દુ પરિષદ તેમનો પણ સૌનો ખૂબ ખૂબ આભાર માંગે છે. અને નગરપાલિકા, જે નગરપાલિકાના અત્યારના પ્રમુખ સાહેબ છે, તેમના દ્વારા રાતના કંઈ પણ કામ હોય તો તે હાજરા હાજર હતા. માટે નગરપાલિકા અને નગરપાલિકા પ્રમુખ અને એમનો ઓલ સ્ટાફ, એમનો પણ અમે આભાર માનીએ છીએ. જાફરાબાદમાં હરેક સનાતન તહેવાર ઉજવાતા હોય ને જ્યારે સમસ્ત હિન્દુ સમાજ એક સાથે રહીને ઉજવતું હોય ત્યારે હજારોની સંખ્યામાં બધા ભેગા થતા હોય. માટે સૌ આ જ રીતના ભાઈચારો રહી, સમાજ બધા એક રહે, એટલું જ વિશ્વ હિન્દુ પરિષદની માંગણી છે. આપ સૌનો આભાર. જય શ્રી રામ.